મિત્રો, સ્વાગત છે એક નવા વિડીયોમાં. ખાવડ ગામમાં આજે માંડવી મહોત્સવ માટે અમે આવ્યા છીએ. આ મહોત્સવ બે દિવસનો હોય છે, જેમાં પ્રથમ દિવસે જીભનો વાઢ અને બીજા દિવસે માંડવી મહોત્સવ ઉજવવામાં આવે છે. દર વર્ષે વૈશાખ સુદ પૂનમના દિવસે માંડવી મહોત્સવનું આયોજન થાય છે. ખાવડ ગામ એ આદ્યશક્તિ અને મહાકાળી માતાનું ધામ છે. ખાવડ ગામમાં લગભગ આઠસો વર્ષથી માં આદ્યશક્તિ અને મહાકાળી માતાજીની માંડવીની પરંપરા ચાલે છે, જે વૈશાખ સુદ દસમના દિવસે માતાજીના પ્રાણ પ્રતિષ્ઠા દિન નિમિત્તનો હવન થાય છે. ત્યારબાદ વૈશાખ સુદ અગિયારસના દિવસે નાયક ભાઈઓ માતાજીના ઘૂઘરા બાંધે છે. વૈશાખ સુદ ચૌદસના રોજ સવારે માતાજીની ધજાઓ સાથે સમગ્ર ગામમાં વરઘોડો નીકળે છે. ત્યારબાદ વૈશાખ સુદ ચૌદસના રોજ સાંજે છ કલાકે નાયક ભાઈઓ દ્વારા મહાકાળી માતાજીનો સળગતી સગડી સાથે વેશ નીકળે છે અને મા આદ્યશક્તિના ભુવાજી દ્વારા આઠસો વર્ષ જૂની જગમાલ વહાણની તલવારથી જીભનો વાઢ કરી વેશ ધારણ કરેલ માતાજીને તિલક કરવામાં આવે છે. એ દિવસે હજારો માનવ મહેરામણ દર્શનનો લાભ લેવા આવે છે. વૈશાખ સુદ પૂનમના રોજ સવારથી મોડી રાત સુધી હજારો ભક્તો માતાજીના દર્શને આવે છે અને સાંજે છ કલાકે છ બળદ, એકસો અગિયાર કાંસાની થાળી, ચાંદીના છત્તર, ફૂલો સાથે શણગારેલો માતાજીનો રથ, જેમાં મા આદ્યશક્તિ અને મહાકાળી માતાજીનો વેશ ધારણ કરી બિરાજમાન થાય છે. ખાવડ ગામથી ચાર કિલોમીટરના અંતરે સીમમાં આવેલ શ્રી ગુગલેશ્વર મહાદેવના મંદિરે રથ જાય છે. ત્યાં શિવ અને શક્તિનું મિલન થાય છે. ત્યાંથી માતાજીનો રથ ગામમાં પરત આવે છે. માતાજીના રથના દર્શન કરવા દૂર દૂરથી હજારો ભાવિક ભક્તો આવે છે. હાલ આ મંદિર શક્તિધામ ખાવડના નામે જાણીતું છે. ખાવડ ગામનો ઇતિહાસ જણાવું. આજથી લગભગ નવસો વર્ષ પૂર્વે હાલના ગામથી થોડે દૂર એક ખારી તળાવ આવેલ છે, જ્યાં બે દેવી પૂજક પરિવારો વસ્યા હતા. થોડા વર્ષો બાદ વડાવી ગામમાંથી વિસ્થાપિત થઈને પટેલોનો પરિવાર અહીં આવીને સ્થાયી થયો હતો. થોડા વર્ષો પછી પટેલ પરિવારો પણ કાલરી ગામમાંથી આવીને અહીં સ્થાયી થયા. કાલરીથી આવેલ પટેલ પોતાની સાથે શક્તિ માતાને લઈને આવ્યા હતા. આખી રાત ફર્યા પછી જ્યાં સવાર થશે ત્યાં મારો આશરો થશે એવું માતાનું વચન હતું. તેથી જ્યાં સવાર પડી ત્યારે તેઓ અહીં માતા સાથે સ્થાયી થયા. દરેક વ્યક્તિ અહીં લગભગ બસો વર્ષ સુધી રહેતા હતા. બાદમાં અહીંથી થોડે એક દૂર દેવ તળાવ આવેલું છે, ત્યાં ફરી એક ગામ સ્થપાયું, જે શક્તિધામ ખાવડના નામથી પ્રચલિત થયું.
અહીં માતાજીના મંદિરની પુનઃસ્થાપના કરવામાં આવી હતી. દેવી ઉપાસકો લોકો મહાકાળી માતાના ભક્તો અને પટેલો શક્તિ માતાના ભક્તો હતા, તેથી માતાજીના મંદિરમાં બંને માતાની સ્થાપના કરવામાં આવી. કાલરીવાળા પટેલો કાલરિયા તરીકે જાણીતા થયા અને વડાવીના પટેલો વડૈયા તરીકે ઓળખાતા થયા.
હલો, જે આપણે ચાચરની ચોકની અંદર જીભનો વાટ કરવાનો છે, તો ત્યાં જે મિત્રો ઊભા છે તેમને નમ્ર વિનંતી કે થોડી જગ્યા કરી દે. આપણે જે મૂવી ઉતારવાનું ચાલુ છે, શૂટિંગ ઉતારવાનું ચાલુ છે, તેમને તકલીફ પડે છે, વચ્ચે દેખાતું નથી. તો દરેક જે મિત્રો અંદર છે એમને નમ્ર વિનંતી કે થોડી જગ્યા કરી દે અંદર.
હલો, રામજી મંદિરથી આપણે ચોકમાં આવે ત્યાં સુધીનો રસ્તો ખુલ્લો કરવા વિનંતી.
બોલો આદ્યશક્તિ માતા કી જય, મહાકાળી માતા કી જય. સોને કી સડી રૂપી કી મસાલ જયાન કલકામાં મર્દન કી માળા ઉગમના ગોઠવાડી ખાવડના ટોળાવાળી રાજ રાજેશ્વરી માતા આદ્યશક્તિને ખરી ખમ્મા સલામ.
હેલો હેલો હેલો, જય શક્તિમાં, જય મહાકાળીમાં. શ્રી આદ્યશક્તિ સંસ્થાન ખાવડ પરિવાર આપ સર્વેનું હાર્દિક સ્વાગત કરે છે. વર્ષોની પરંપરા મુજબ આજનો આ પ્રસંગ આપણે ઉજવવા જઈ રહ્યા છીએ. અદ્ભુત માનવ મહેરામણ, ખાવડ ગામની પવિત્ર ભૂમિ સતત હંમેશા પુણ્યશાળી ભૂમિ રહી છે. માં શક્તિની, માં મહાકાળીમાં, બનીમાં, વેરાઈમાં, ખાવડના સર્વે દેવી દેવતાઓની અસીમ કૃપા સર્વે ભક્તોની માતાના ઉપર રહી છે. થોડી જ વારમાં આપણે મહાકાળી માનો વેશ અને ભુવાજી દ્વારા જીભનો વાઘ દર્શનનો લાભ લઈશું. આપ બધા ખૂબ સુંદર રીતે ગોઠવાયા છો.
આવા ને આવા ભાવ સાથે આપ ગોઠવાયેલા રહેજો. ખાવડ પરિવાર, આદ્યશક્તિ સેવા સંસ્થાન પરિવાર આપ સર્વેનું હાર્દિક સ્વાગત કરે છે. તમામ ગામે ગામથી પધારેલા તમામ સ્વજનોને અહીંયા આવકારીએ છીએ. આપ જ્યાં ઊભા છો ત્યાં ખૂબ સરળતાથી ઊભા રહેશો. ગરમીનું પ્રમાણ પણ વધારે છે. માની કૃપા છે, માતાજીનો વેશ, મા ભગવતી સાક્ષાત અહીંયા ઉપસ્થિત થવા જઈ રહ્યા છે. બોલો મહાકાળી માત કી, શક્તિ માત કી.
હલો, મહાકાળી માતાજીનો વેશ અને જીભનો વાસ થઈ ગયેલ છે, તો ચોકમાંથી તે મંદિર સુધીનો રસ્તો ક્લિયર કરજો. ચોકથી મંદિર સુધી રસ્તો ખુલ્લો કરો. બોલો શકે મહાકાળી માતા કી. રસ્તો ખુલ્લો રાખો.
વૈશાખ પૂનમના દિવસે ગામના તમામ લોકો બંને માતાને માંડવી શણગારે છે, ગીતો ગાઈને નાચે છે અને માતાજીની રથયાત્રા કાઢે છે. માતાની રથયાત્રા આપણને ઘુઘલા ગામમાં સ્થિત ગુગલેશ્વર મહાદેવના મંદિરે લઈ જાય છે. અહીં શિવ અને શક્તિનું મિલન થાય છે અને પૂજા થાય છે. અહીં અડધો કલાક રોકાયા બાદ માતાજી પોતાના ધામમાં પાછા ફરે છે. તારીખ બાવીસ અને ત્રેવીસ મે બે હજાર ચોવીસને વૈશાખ સુદ ચૌદસ અને પૂનમના માંડવી મહોત્સવમાં ગામના બાળકો, દરેક જાતિના યુવાનોએ, વડીલોએ આર્થિક અને શારીરિક સેવા આપી, જેવી કે પાણીની પરબો બનાવી, છાશની પરબ બનાવી, પાર્કિંગ વ્યવસ્થા કરી, છાંયડાની વ્યવસ્થા કરી તથા તડકે વેપાર કરતા ગરીબ ફેરિયાને જમવાની વ્યવસ્થા પણ કરી આપી. બે દિવસ અગિયાર ઘીના ડબ્બા સુખડી બનાવી તથા ફૂલહારની સેવા પણ આપી. બળદ છ બહારથી લાવવામાં અને લઈ જવામાં સેવા આપી. માતાજીનો રથ શણગાર કરવામાં આવ્યો.
મંદિરના પુનઃનિર્માણ કાર્યમાં અનેક ભક્તોએ પોતાનું યથાશક્તિ પ્રમાણે દાન આપ્યું. ભાવિ ભક્તોનો શ્રી આદ્યશક્તિ માતાજી સંસ્થાન ખાવડ આપ સૌનો ખૂબ ખૂબ આભાર માને છે. કડીથી બાર કિલોમીટર વિરમગામ હાઈવે પર ખાવડથી ધરમપુર જવાના માર્ગ પર ગુગલા ગામમાં ગુગલેશ્વર મહાદેવનું અતિ પ્રાચીન મંદિર આવેલું છે. લોકવાયકા અને ચર્ચા મુજબ આ મંદિર ત્રણ હજાર વર્ષ પુરાણું હોવાનું કહેવાય છે. તીર્થક્ષેત્ર કાશીમાં પણ આ ગુગલેશ્વર મહાદેવની જય બોલાવાય છે. આ મંદિર વન વિસ્તારમાં હોવાથી એક પર્યટક સ્થળ પણ બની ગયું છે. મંદિરની નજીક કડી તાલુકાના છેવાડાના ખાવડ, ધરમપુર, સેદરડી, ગુગલા ગામના સીમાડામાં આવેલ છે. મંદિરની આજુબાજુ બાર જ્યોતિર્લિંગો મહિમા ગાન સાથે ઉપસાવેલા છે. મહાદેવની જય સવાર સાંજ આરતી ટાણે બોલાવાય છે. મંદિરના બગીચામાં એકસો આઠ કરતાં પણ વધારે બીલીના વૃક્ષો છે, જે બીલીના ઝાડ પરથી બીલીપત્ર તોડી રોજિંદા ચાલીસથી પચાસ શિવ ભક્તો એક મહિના સુધી બીલીપત્ર ચડાવે છે. પવિત્ર શ્રાવણ માસ દરમિયાન દર વર્ષે એકવીસ લાખ બીલીપત્ર ચડાવવામાં આવે છે. રત્નાગીરી બાપુના સમયમાં સ્વયંભૂ પ્રગટેલું સોપારી જેવડું શિવલિંગ આજે મોટા શ્રીફળ કરતાં પણ ઘણું જ મોટું થયું છે. અતિ પ્રાચીન આ શિવાલય ત્રણેક હજાર વર્ષ પુરાણું હોવાની લોકકથા છે. ઘણા વર્ષો પહેલાં આ પવિત્ર ભૂમિમાં રત્નાગીરી બાપુએ અતિ મહારુદ્ર યજ્ઞ કરાવેલો અને અનેક સંતો મહંતો શાસ્ત્રીજીઓ દ્વારા રામકથા પારાયણ, ભાગવત પારાયણ કથાઓ કરાવેલી. અત્યારે આ પવિત્ર ભૂમિમાં દાદાના દર્શન કરનારની મનોકામના પરિપૂર્ણ થાય છે. વૃદ્ધજનો આ શિવાલય અંગે તેમની પ્રાચીનતા અને ચમત્કારિકતા વિશે ઘણી બધી વાતો કરે છે. હાલમાં જોવા મળતું શિવાલય પ્રાચીન શિવાલયનો ઉપરનો ભાગ જ છે. અસલ શિવાલયનો મોટો ભાગ તો જમીનમાં અંદર દટાઈ ગયો છે. ગુગલેશ્વર મંદિર વિશે એક કથા પ્રચલિત છે તે જણાવું છું. પહેલાંના યુગમાં આ મંદિરને દ્વાદશ જ્યોતિર્લિંગ પૈકી ઘુષ્મેશ્વર જ્યોતિર્લિંગ અને ગુગલેશ્વર જ્યોતિર્લિંગ તેની તમામ જગ્યા સુવર્ણની હોવા બાબતે કાશીમાં પંડિતોની સભામાં તે મામલે વાદ વિવાદ થયો. કાશીથી બે પંડિતો ખરાઈ માટે મોકલવામાં આવ્યા. કાશીમાં પંડિતોની સભામાં આખી જગ્યા સુવર્ણની છે તે વાત એક ઈંટ પણ સોનાની નથી તેમ જાણી પંડિતો દુઃખી થયા હતા. બંને પંડિતો કાશીમાં પંડિતોની સભામાં રજૂ કરવા એક ઈંટ લઈ ગયા. કાશી પહોંચી પંડિતોએ તેમની જોડીમાંથી કાઢીને સભા વચ્ચે મૂકી તે ઈંટ સોનાની જોઈને બે પંડિતો એકદમ આભા અને આશ્ચર્યચકિત થઈ ગયા હતા.
આ પ્રકારનો અલૌકિક મહાદેવનો ચમત્કાર છે. ખાવડ ગામના આદ્યશક્તિ માતાજી, મહાકાળી માતાજી અને ગુગલેશ્વર મહાદેવજીનો આ અલૌકિક ઇતિહાસ જાણવા બદલ ખૂબ ખૂબ આભાર. દરેક ભક્તો સાથે આ વિડીયોને વધુમાં વધુ શેર કરો. વીડિયો શૂટિંગ, એડિટિંગ અને વોઇસ આપનાર Priyank Patel, જે મૂળ વતન ખાવડ ગામના અને અત્યારે ડીસામાં ફરજ બજાવે છે. જય આદ્યશક્તિમાં, જય મહાકાળી માતા, જય બટુક ભૈરવ, હર હર મહાદેવ.